जय श्री कृष्ण राधे राधे प्रिय दर्शक मित्रों जारे भगवान पापीओ पाप करता जुए छे, त्यारे शाम आटे रहे छे। मित्रों आज खूब महत्वपूर्ण छे ए आ वीडियो ने ध्यान साइए अने वीडियो मा दर्शावेल शब्दों ने पोता जीवन मा अमल मा मुकवा जो आडियो लाखों विचारसरणी बदली नाखसे मे संपूर्ण रीते ध्या भगवान जारी પાપીઓને પાપ કરતા જુએ છે ત્યારે કેમ શાંત રહે છે મિત્રો આપણે ઘણીવાર લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે આ માણસ ખૂબ જ સારો હતો અને ભગવાને તેની સાથે ઘણું ખોટું કર્યું કેટલાક લોકોને એવું પણ કહેતા સાંભળ્યા હશે કે અરે એ તો ઘણું દુષ્ટ અને હેવાન પ્રવૃત્તિનો માણસ છે તે હંમેશા લોકોને ત્રાસ આપે છે ભગવાન તેને ક્યારે સજા કરતા નથી તે સંપત્તિ સાથે સતત વધારો કરે છે છેવટે શું ભગવાન આ બધું જોતા નથી ભગવાન તેમની આંખો સામે થતા પાપોને કેવી રીતે જોતા રહે છે આ રીતે લોકોને ભગવાન પરનો તમારો વિશ્વાસ ઉડી જશે કે કેવી રીતે ભગવાન પાપોને આચરવામાં આવતા જોતા રહે છે दर्शक मित्रों आ रीते हूँ तमने बेकार जानीश के भगवान पाप ने केम जोता रहे छे तो चालो सौ કડી વાર્તા સાંભળીએ પ્રિય દર્શકો કોઈ ગામની વાત છે એક ગામમાં ભગવાન વિષ્ણુનો ખૂબ જ સુંદર મંદિર બનાવવામાં આવ્યું હતું મંદિરની સંભાળ રાખવા માટે તે જ ગામનો એક વ્યક્તિને સેવક તરીકે કામમાં રાખવામાં આવ્યો હતો જે સવાર સાંજ મંદિરની સફાઈ કરતો હતો અને બન્ને સમયે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાનની પૂજા કરતો હતો તે માણસ ઘણો ગરીબ હતો તે નાખુશ હતો અને મંદિરમાં આવતા ભક્તો आपवामा आवता दांती ते પોતાનો પરિવાર ચલાવતો હતો મંદિર પરિસરમાં કામ કરતી વખતે તે ભગવાનની મૂર્તિની સામે ઉભા રહીને પોતાનું જીવન સાથે એલી અંગત ફરિયાદો જણાવીને રાહત મેળવતા હતા ક્યારેક ઘર વિશે ક્યારેક કુટુંબ વિશે ક્યારેક સાંસારિક બાબતો વિશે એક દિવસ તે ભગવાનની મૂર્તિ પાસે ઉભો હતો અને ભગવાનને ફરિયાદ કરી રહ્યો હતો કે હે ભગવાન તમારો જીવન ખૂબ જ આરામદાયક છે તમે મંદિરમાં એક જગ્યાએ આરામથી ઊભા રહો તમે અહીં રહો અને લોકોની પ્રાર્થના સાંભળતા રહો કોઈ તમને લાડુ ચઢાવે છે કોઈ પ્રસાદ ચઢાવે છે તમને અહી ઉભા રહીને વિવિધ પ્રકારની મીઠાઈઓ અને વાનગીઓ ખાવા મળે છે તમારું જીવન ખૂબ સરળ છે અને મારું જીવન એટલું મુશ્કેલ છે કે જીવન તુંકુ છે હજારો બીઓથી ભરેલો તે મને હજારો મુસીબતો આપે છે હું આખો દિવસ મહેનત કરું છું અને પછી હું બે ટાઈમનું ભોજન કરું છું પાપી ઢોંગીને જુઓ જે દિવસ રાત ખરાબ કામમાં લાગેલા છે છતાં પણ આનંદની જિંદગી જીવે છે हे भगवान जो मारू जीवन पर तमारा जेवू होत तो मारू जीवन खूबज सुखी होत પોતાના भक्तनी આવી વાતો સાંભળીને ભગવાનને આઘાત લાગ્યો અને મૂર્તિમાંથી જ પ્રગટ થયા અને બોલ્યા હે ભક્ત તમે ખોટું વિચારી રહ્યા છો તમે જે વિચારી રહ્યા છો તે નથી જારે દૂરથી જોવામાં આવે તો દરેકની જિંદગી આપણા કરતા વધુ સારી દેખાય છે જારે યારાને તેમની વાસ્તવિક જીવનની ખબર પડી ત્યારે સમજાયું કે તે તો આપણા કરતા પણ ખૂબ જ કંગાળ જીવન જીવી રહ્યો છે તમે વિચારી રહ્યા છો કે મારું જીવન સરળ છે મારું જીવન એટલું સરળ નથી જેટલું તમે વિચારી રહ્યા છો મારે પણ ઘણું બધું જોવું પડે છે ઘણી વ્યવસ્થા કરવી પડે છે ઘણી ચિંતાઓ હોય છે સારા સાથે સારા કેવી રીતે બનવું અને ખરાબ સાથે મહાન કેવી રીતે બનવું આ બધું વિચારવું પડશે જો કોઈ સત્તામાં હોય અને કોઈ પીડિતને હેરાન કરે તો તენი સુરક્ષા કરવાની મારી જવાબદારી છે એક દિવસ તમે મારી જવાબદારીને સમજી શકશો તે દિવસે તણ પણ ખબર પડશે કે મારી મહેનત કેટલી છે એટલું સરળ નથી ભગવાન બનવું જેમ બાપ બનીને માણસો પોતાના બાળકોની સંભાળ રાખે છે તેમની કાળજી લેવી પડે છે તેમ ના સુખ દુખ સારા ખરાબ નું એ જ રીતે હું પણ તમારા બધા નું ધ્યાન રાખું છું એક સાથે આટલી બધી જવાબદારીઓ નિભાવવી એ સરળ કામ નથી ભગવાન ની વાત સાંભળીને ભક્ત એ કહીઓ ભગવાનજી તમે શું કહો છો તમારું કામ ખરેખર મોટું છે જેમ તમે આખો દિવસ ઊભા રહો છો તમારી જેમ હું પણ આખો દિવસ ઊભો રહી શકું છું આમાં શું મોટી વાત છે ભગવાને કહ્યું દીકરા હું ફરીથી કહું છું કે તું આ કરી શકશે આ કામ માટે ઘણી ધીરજની જરૂર છે અને માણસમાં એટલી ધીરજ હોતી નથી કે પરિણામ જાહેર થાય ત્યાં સુધી રાહ જોવાની ધીરજ તેની પાસે નથી માણસમાં એવી નબળાઈ હોય છે કે થોડું સુખ મળે તો તે અભિમાંથી ભરાઈ જાય છે અને થોડું દુઃખ મળે તો ભાંગી પડે છે તે પોતાની ધીરજ જાળવી શકતો નથી ભક્તે કહ્યું જો એવું હોય તો મને એક દિવસ તમારું જીવન જીવવા દો અને પછી તમે કહેશો તેમ હું કરીશ ભગવાને તેને ઘણી સમજાવવાની કોશિશ કરી थी पर ते खूबज जिद्दी हतो अने तेने तेनी वात न सामरी भगवाने पर विचार्यू के मने ते करवा दो हूँ तने एक दिवस माते मारू जीवन आपू छू के लोग ने उपदेशनी असर थती नहीं भगवाने कहियो ठीक छे दिकरा हूँ तने એક દિવસ માટે ભગવાન બનાવીશ અને હું તારું જીવન જીવીશ પછી જોઈશું કે તું મારી ઈચ્છા કેવી રીતે પૂરી કરે છે અને હા મારી જિંદગી જીવવા માટે તારે કેટલીક શરતો પાડવી પડશે ભક્તે કહ્યું ભગવાન હું તમારી બધી શરતો સ્વીકારવા તૈયાર છું મને કહો તમારી શરતો કેવી છે ભગવાને કહ્યું દીકરા સાંભળ મંદિરમાં રોજ ઘણા લોકો આવશે અને જશે જેમાં સારા અને खराब हशे कारण के भगवान पर नो अधिकार छे जो कोई पिता पुत्र नकामो निकले તો શું તે પિતાએ તેને પોતાનો પુત્ર ન કહ્યો તેવી જ રીતે સારા અને ખરાબ બંને લોકો મારા પુત્રો છે પણ હું તેમને તેમના કર્મો પ્રમાણે ફળ આપું છું ભગવાને કહ્યું દીકરા જ્યારે તું ભગવાન બનીને મારી જગ્યાએ ઊભો રહીશ ત્યારે સારું ખાવાનું ખાનારા લોકો પણ તારી પાસે આવશે ત્યારે તારે શાંતિથી અને ધીરજથી તેમની વાત સાંભળવાની છે અને તેના સારા ખરાબ કર્મો જોવાના છે તમારે તમારી બાજુથી કઈ कहवानी जरूर नथी भले गमे ते थाय भक्ते कहू ठीक छे भगवान हूँ मारी बधी शर्तो स्वीकारु छु प्रिय दर्शको हवे भगवान माटे एक दिवस माटे जीवन बदली नाख्यू तेने एक दिवस माटे भगवान अने बनाव्य एक मूर्ति अने स्वयंसेवक तरीके मंदिर नी सेवा કરવાનું શરૂ કર્યું થયું એવું કે જારે 1 2 કલાકનો સમય વીત્યો ત્યારે આપણે શું જોઈએ કે એક શહેરનો એક ધની શેઠ તે મંદિરમાં માથું ટેકવા માટે આવે છે અને તે ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરે છે અને કહે છે કે હે ભગવાન મે કરોડો રૂપિયાનું રોકાણ કરીને બહુ મોટી ફેક્ટરી બનાવી છે કૃપા કરીને મને આશીર્વાદ આપો જેથી મારો કારખાનો ખૂબ तेजीથી ચાલે અને હું તેમાંથી ખૂબ ધન કમાઉં आओ दर्शक मित्रों शेठ तेनी वात कहया पछी माथु टेकवा माटे नीचे बड़ो त्यारे तेना खिसा माथी पैसा थी भरेलू पर्स पड़ियो अने ते दर्शन करीने या थी उगो जवा थ भक्त बनेलो भगवान चुपचाप नही गन हूँ पर्स तो अहीज रही तो तो अहि गये पर तेने भगवान नी शरत याद आवी के भगवान कहूत सारू हो खराब तमारे तमें बस बोलवाधु जोता रहो आ विचारी भगवान बनेलो भक्त चुपचाप उभो रही जो त्यारे ज मंदिर में एक खूबज गरीब मानस आवे छे एक गरीब मानस भगवान नी मूर्ति नी ने कहे छे के हे भगवान हूँ बहु ગરીબ માણસ છું હું આ ગરીબીમાં ખૂબ જ કંગાળ જીવન જીવી રહ્યો છું પરિવાર નું ભરણ પોષણ કરવું પણ મુશ્કેલ બની રહ્યું છે ઘર માં મારી માં બીમાર છે મારી પાસે તેની સારવાર માટે પૈસા નથી મારે ક્યાંથી વ્યવસ્થા કરવી જોઈએ હું સમજી શકતો નથી કે ભવિષ્યમાં મારું જીવન કેવી રીતે ચાલશે આજે જારે મારી પાસે 10 રૂપિયા છે આનાથી તો ના એક સમય નું ભોજન આવશે કે ના મારી માતા માટે દવા હે ભગવાન કૃપા करीने मारा पर थोड़ी दया करो जेथी मारी। जरूरियात पूरी थाय प्रिय भक्तों आटलू कहीने गरीब मानस त्याथी जतो हतो त्यारे तेनी नज़र पैसा थी भरेला પર્સ પર પડી તેણે ઝળપથી ઉપાડી જોયું અને તેમાં ઘણા પૈસા જોઈને પોતાનું મનમાં ઘણો ખુશ થયો અને ભગવાનનો આભાર માનવા લાગ્યા કે હે ભગવાન તમે ખરેખર મહાન છો તમે મારી પ્રાર્થના આટલી જલ્દી સાંભળી લીધી છે હવે આ પૈસાથી હું મારા પરિવાર માટે राशनની વ્યવસ્થા કરીશ અને મારી માતાની સારવાર કરાવીશ દર્શક મિત્રો ભગવાનનો આભાર માનીઓ અને ત્યાંથી ચાલ્યો ગયો અહી મૂર્તિમાં ભગવાન बनी उभो भक्त विचारवा लगो के अरे आ पर्स तो हतु अने आ गरीब मानस तेने उपाड़ी ने लई रहो छे एक वार तो मन मनमा आयु के तेने। अवाज आपी ने कही दऊ परंतु पछी तेने भगवान नो संदेश याद आव्यो के भगवाने मने बोलवानी मनाई करी छे તેથી તે મૌન બનીને ચૂપચાપ ઉભો રહ્યો ગરીબ માણસના ગયા પછી ત્રીજી વ્યક્તિ તે મંદિરમાં આવે છે ત્રીજો વ્યક્તિ એક સૈનિક હતો જે એક મહિનો માટે યુદ્ધમાં જતો હતો તે મંદિરમાં ભગવાનને પ્રાર્થના કરવા આવ્યો કે તેની યાત્રા સુરક્ષિત રહે એક મહિનો પછી તે સુરક્ષિત ઘરે પાછો ફરે સૈનિક પ્રાર્થના કરી રહ્યો હતો જ્યારે તેજ વેપારી જેનું पैसा भरेलू पाकिट मंदिर में साथे मंदिर में प्रवेशो पोलिसे સૈનિકની ધર્પકડ કરી હતી શેઠ હવાલદાર કર્મીને બોલ્યો કે સાહેબ મારા પછી આજ વ્યક્તિ મંદિરમાં આવ્યો છે આજ વ્યક્તિ એ મારું પરસ ચોર્યું છે પોલીસ કર્મી એ તે વ્યક્તિને પકડી લીધો અને તેને લઈ જવા લાગ્યા આ વાત ભગવાન બનેલા ભક્ત તને જરા પણ પચતી ન હતી કારણ કે તે સૈનિક સાવ નિર્દોષ હતો ગરીબ માણસે પાકીટ લઈ લીધો હતો ભગવાન બનેલા ભક્તને વાત ગમતી નહોતી તે ભગવાનના નામને याद करी ने शांत रहवा मांगतो हतो कारण के भगवाने तेने बोलवानी मनाई करी हती परंतु ते न्याय ने बर्बाद थतो जोवा मांगता न हता ते जानतो हतो के तेना मौनो એ થશે કે ગરીબ માણસ ને સજા થશે તે પોતાની જાતને રોકી શક્યો નહીં અને તે બોલવા લાગ્યો અરે શેઠ પર્સ આ સૈનિકે ચોરી નથી તો આમાંથી પહેલા એક ગરીબ માણસ મંદિરમાં આવ્યો અને પર્સ ઉપાડી લઈ ગયો હું ભગવાન છું અને મેં બંધુ જોયું છે હવે હવાલદાર તેઓએ તરત જ સૈનિકને છોડ્યો અને તે ગરીબને પકડ્યો તેઓએ તેની પાસેથી વેપારીનું પાકીટ પણ છીનવી લીધું એક દિવસ દિવસ પૂરો થયો ત્યારે ભગવાન મંદિરમાં આવ્યા પછી તે ભક્તે આખા દિવસનો વૃતાંત તે ભગવાનને સંભળાવ્યો અને કહ્યું હે ભગવાન આજે મે એક સૈનિક સાથે કથા અટકાવ્યું છે જુઓ એક દિવસ ભગવાન બનીને મે કેટલું મહત્વપૂર્ણ કાર્ય કર્યું છે ભગવાને જારે ભક્તની વાત સાંભળી ત્યારે ભગવાને કહ્યું હે ભક્ત તમે ન્યાય નહીં પરંતુ અન્યાય કર્યો છે તમે તે ગરીબ માણસની ધડપકડ કરાવીને તેના મોઢામાંથી અન્નનો નિવાલો હિન્યો છે તેની બીમાર માતાની સારવાર થતા અટકાવી છે તમે બહુ મોટો અન્યાય કર્યો છે તે શેઠ ઘણો અધર્મી હતો તેણે પાપ કર્મો કરીને કરોડોની સંપત્તિ ભેગી કરી છે તે પૈસા તેણે ગરીબોનું શોષણ કરીને એકઠા કર્યા છે જો તેનું પાકેટ ચોરાઈ ગયું હોય તો શું થતું કમસે કમ તે ગરીબનું થોડો ભલું થઈ જતું અને વેપારીના થોડા પાપ ઓછા થઈ ગયા હોત તે સૈનિકને બચાવીને તમે મોટો અન્યાય કર્યો છે તે સૈનિક તેના રાજા સાથે યુદ્ધ કરીને નબરા દેશનો રાજ્ય કબજે કરવા જઈ રહ્યો હતો શું તમે તેને ઓળખો છો યુદ્ધમાં કેટલા નિર્દોષ લોકો માર્યા જશે તમે તેમને બચાવીને કંઈક બીજું કર્યું છે ભગવાનની વાત સાંભળીને ભક્તને ખૂબ જ પસ્તાવો થયો તેણે કહેવાનું શરૂ કર્યું ભગવાન મારી આંખો સામે જે થઈ રહ્યું હતું તે હું માત્ર જોઈ हतो तेनी पाचड़ू सत्य कई बीजूज होवुं हु हूँ तई शक्यो नहीं हे भगवान फक्त तमेजा દુનિયાને ચલાવી શકો છો કારણ કે તમે જીવનના દરેક પાસાઓનું સારી રીતે ધ્યાન રાખો છો તમે જે પણ કરો છો તે સારી રીતે કરો છો તે આપણે જ ખોટા છીએ કારણ કે આપણે જીવનની વાસ્તવિકતાને સમજવામાં અસમર્થ છીએ જ્યારે આપણી સાથે કંઈ ખોટું થાય છે ત્યારે સૌથી પહેલા અમે તમને દોષ આપવાનું શરૂ કરીએ છીએ તે અમારી ઈચ્છા મુજબ નથી થતો પછી તે સમય આપણે આપણી ધીરજ ગુમાવી દઈએ છીએ અને ભગવાનને ટોણો મારવા લાગીએ છીએ તેને દોષ આપવાનું શરૂ કરીએ છીએ આપણે સમજી શકતા નથી કે આપણામાં પણ આપણી સાથે જે ખોટા કાર્યો થાય છે તેમાં ભગવાનની કોઈક યોજના છુપાયેલી હોય છે જે ભવિષ્યમાં આપણા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે આમાં શક્તિ અને શાણ પણ છે કે આપણે આપણા કાર્યોના ભૂતકાળ અને ભવિષ્યના પરિણામો વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ અને જો તમારી ઈચ્છા પ્રમાણે કંઈક ન થઈ રહ્યું હોય તો તમારે તેને ઈશ્વરની ઈચ્છા ગણવી જોઈએ અને ઈશ્વર જે કંઈ કરે છે તે સારા માટે કરે છે પ્રથમ કારણ એ છે કે જ્યાં સુધી તમે દુનિયા પર આધાર રાખશો ત્યાં સુધી ભગવાન તમને મદદ કરશે નહીં જે દિવસે તમે ભગવાન પર નિર્ભર થશો તે ચોક્કસ તમારી મદદ કરવા આવશે સંસાર અને પરિવાર પર निर्भर होवाने कारणे भगवने द्रौपदी की लाज पण साचवी सुधी ज्यादी तिए के मारा वडीलो भीष्म पितामह द्रोणाचार्य कृपाचार्य विदुर अने મારી આસપાસના મારા શૂરવીર પતિ મને અપમાનિત થવા નહી દે ત્યા સુધી તેરીએ ભગવાનને યાદ કરયા ન હતા અને ન તો ભગવાન શ્રી કૃષ્ણ તેની મદદ માટે આગળ આવ્યા હતા તેથી હું તે સમયની રાહ જોઈ રહ્યો હતો જારે દ્રૌપદી તેના પરિવારને ભૂલીને મને બોલાવશે અને હું જઈને તેની लाजને બચાવીશ અને આવું જ થયું દ્રૌપદી તેના પરિવારને પાછળ છોડીને આખરે પોતાને ભગવાન કૃષ્ણને સમર્પિત કરી અને જ્યારે તેણીએ તેમને બોલાવ્યા ત્યારે ભગવાન પ્રગટ થયા અને દ્રૌપદીની લાજ બચાવી ચાલો આપણે પણ જોઈએ અને ભગવાનને સમર્પિત કરીને આગળ વધીએ બીજું કારણ ભગવાન પ્રારંભ કારણ જોઈને પણ ચાલે છે કે કઈ વ્યક્તિને ક્યારે અને કયા સમયે દંડ મળવો જોઈએ કે તમારા આગલા અને પાછલા જન્મના બધા સબ જોઈને નિર્ણય કરેલ છે બે નોજ આધારે સારુ અને ખરાબ થાય છે ભગવાનને સમર્પિત કરીને ચાલો ભગવાન ક્યારે તમારો ખોટો નહીં થવા દે પ્રિય મિત્રો જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો સાથે જ તમારી પોતાનીને લાઈક સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો ફરી મરીશું आवाज ધાર્મિક વિડિયો સાથે ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ રાધે રાધે